આ મારો સાબરકોઠો આ.
આવજે.
મારે અને ભેગો મારે કરવાનો.
ના ના, મને બધું દેખાય. માં ઓછો ગાડી આજ માણસ કામ કરે છે. આ લોકો દાડી આલો, લે લે ગોડો.
<laughs> હા મટુજી,
અરે આવું કહે છે કે હું તો આનો બેહી રહ્યો છું.
એક તું અમાય ઓઠ આમ ના આવજે ભાઈ.
હા,
કહી દઉં, ભાડા વાળું કહી દઉં.
એ તો વાત વાત નુકસાન કાઢે છે રે ભાડા.
હા તો ગોટ ગોટ હું બધું કરું છું.
એક ભાડો લઈ ગયો, મારા ગામમાં વાતો નહીં કરવાની તારે.
એ ગોળવા દે મારા બકુજી.
હા, આપણે બેહો.
હું કઉ છું
હા,
તે પૈસા આલ દે. હા
તમને લે, પણ હેતર તો એ તો પટાઈ નહીં, પટાઈ દે.
પતી જાય, પતી જાય, પતી જાય.
હે
કેતાના ખાલી 500 રૂપિયા કે જોઈને, બરોબર?
મટુજી,
હા,
પૈસા આલી દીધા છે, ખેતર પૂરું કરી આ તું તારા ભાડો લેવો એટલે લઈ જજો. હો
કેટલા લે?
હા, એ તો આલ્યા છે તાર ભાઈ બંને. હો
એના લીધે દસ.
હા, આલ્યા છે. હાલ તને હું કઉ છું, પટાઈ અને ભેગો કરી અને તું તાર થોડો ઘેર લઈ જાવ તો લઈ જજે.
તમે યાર ભાડાની વાત હું કા કરી?
કેમ?
નતું કહેવાનું.
પણ મારો તો યાર આ બારી કૂટવાના છે કે ઉપર કે?
સારું તે જજો.
હા
હવે ચિંતા નહીં મારે. વાત વાતમાં દીખો ગાલ લઈ ગયા છે ભાડો. ઓ મૂક્યા.
મટુજી
એ તું હેડ લે. એ ઈ હું ડોળા ફાઈ જોયું છે ઉપર લે. એ હું આવે કોઈ આવે છે?
ખરેખર આ વરસાદ ગાજો છે એવો તું ગાજુ છે લ્યા. બાકી તારામાં પણ ફૂંકી ખાવા જેવું એ નહીં.
ઈ તું નાટક કરે કે મોય હોય?
એ તો હેના નાટક
આ બધું કરે ફટાફટ. શેમ એવો નાટક કરે? અલે ગાજવા ગાજવા દે કે તારા હું નો પેલું થઈ જાય, બગડી જાય છે.
એક આ ભારો પોકારે કોઈ ના લે ભારો
હું પોકાર્યું છે રે? તો કોઈ નવાઈ નહીં કહે તો ભાડો બોનો કાઢી કાઢીને તું નાટક ને કરે. અમને ભાડા બીજા લઈ જવા માઈ. તું આમ હેડ, આ બધું કર ફટફટ.
કેમ બીજા
અરે બાકુજી કઈ ગયા છે? હેડ તું હેડ. વાત વાતમાં ભાડો લઈ ગયો છું. દીખો બતાય બતાય.
ભારો નહીં, આ બધું તું જ કરે એમ. મટુજી
શું થયું લે પાછું?
ચમ આલો છો?
ખરેખર બકરી ડબ્બામાં આવી. હું શું કહું છું, હું કામ તો કરતો નહીં,
જો તે હું કરજો છો હોય તારા આઈને તાણે.
એક કામ કરીએ તો આ તો બધું એકલો ના દઉં તો ગોડવા
હો ચમ
માર પૈસા નહીં જોતા.
ચમ નહીં લેવા
તે ગોડી રાખ્યો હે.
તે આપણે ગોળી નાખીએ.
અલ્યા બકુજી તો 500 રૂપિયા કે આપડે બેવાનું
ચમ
આ ગોડવાના, પણ હું કઉ છું તારે કેટલા લેવાના?
માં તો જો ઈ પૈસા 500 રૂપિયામાં થોડું પાલ આવતું હોય. આ હેતર જો કે કેટલું લાંબુ છે, 1000 રૂપિયા જો મારતું.
તે કેટલા? બસ 1000 રૂપિયા લે
વધારે હાલતા વધારે લઈ લઈએ.
લેજે. એ બધું ગોડી નાખ.
ખરેખર કેટલા દાડે ગરમ કીધું થયું છે.
હું કેટલો દયાળુ છું લ્યા, હું આટલું કામ કર્યું તોય મારે પૈસા લેવા નહીં. આ બધું હેતર ગોડી નાખી પાછા કરી તું તાર તારે જો જવું હોય જતરા જઈને હું જતરાવું છું ઘેર.
એક રૂપિયા ને મળે પા જવો જતો રા.
હે મારે નહીં જોતો,
હા એ તો હું ગોળી બે કઈ નાખું છું.
મારે નહીં જોતો. 1500 રૂપિયા ખરેખર મફત ના લીધા લ્યા.
હેડ હોય તું ભૂમે રમ હેડ હેડ તો થાય મેં તારા કોમ નહીં રે. મારા લારી આયા છે. હું કીધું હવે કોમ કરે કોમ કરે, પેલા જેવો માણસ નહીં ગયો. માણસ ખેતર પટવાનો નહીં ગયો. હવે મૂર્ખો કહેવાય મૂર્ખો. પૈસા લેવા થાય એટલે ફટીયો કરી ગયો. ખબર ના પડે એટલે આપણે પૈસા મળવાના છે અને નાહી ગયો. આવાના આવા છે કેટલા છે ખેતર પૂરું થવાની તાર નો ઓય કે ઓટા ફેરવવાની ઓમ કરે છે ઓમ કરે છે ઓમ થાય છે અને ઓમ થાય છે. અને કે મારા નહીં લેવા પૈસા જાતા ને લાભ જ લાભ છે આપડે તો. અમે 500 ભાગમાં આવતા હતા આપડે, આમ 500 વધારાના પણ આયા છે અને અમે પૈસા 500 વધારા છે અમે રખો ના. આ તો રહે ખાઓ સર, શ્રીખંડે ખાવું છે આજ તો. ડોહીને તો આમ ઘોઘરા જેવી કઈ નાખી છે, ખુશ ખુશ થઈ જા ડોહી. શ્રીખંડ ખાવા, ઓહો ઘણા દાડે શ્રીખંડ ખવડાય ડોહી તો. હા હા ઓમ એટલી ખુશાલી ખુશાલી થઈ જાય ને. ઓમે વધારે પૈસો ના રખાય પાર. 500 રૂપિયા તો આપણે મજૂરી આવતી હતી, 500 વધારે આવે છે, વાપરી નાખો શું જાય છે આપણું.
હા, ભાવ નાખી દીધો એંડોનો. અમુક શાંતિ બહાર આવે, આમ તો શાંતિ. બકુજી કાન જવા દે મને, પેલા પૈસાનું કર્યું. ઓ બકુજી,
ઓ ધુરજી, અરે જોરદાર માણસ આવેલા છે ને એ તો તાને પૂરું થવા આવ્યું.
હું તો તમારા કારણે જ આવતો હતો યાર. શ્રીકમ માણસ. હા,
આ તે હું તો ગોમમાં જ હતો તાણે.
હું તમારા કારણે આવતો હતો.
કેમ?
ઇવન પૈસાનું શું કર્યું છે? આમ કેટલા કર્યા?
પૈસા તો એવું કહેતા ને જબરજસ્ત વળી 3000 રૂપિયા કે લ્યો વળી.
હા, કેટલા? 3000 રૂપિયા કર્યા હતા.
તાણે તે 2500 માં બાયને કાઢેલવાનું અને પાથરા કરવાનું ગોઠવી હાલતે એટલે તો માગે એટલા તો.
એવું છે? હા, 2500 તો માગે યાર, મજૂરી છે, મજૂરી પોકે.
હા, એટલા તો માગે. વ્યવસ્થિત માણસ યાર.
અરે માણસ તો આપણને ખબર છે કે બકુજીની જેવા તેવા માણસ.
અરે મો યાર એક આરસુ છે પેલો મટુજી, જ્યાં જોયો તાણે બે હિરેલો જ માણસ હોય છે.
મટુજી હમણાં હું જોતો કે થોડા આમ સંગ્રહ તો કરતા હતા, હું જોયો વખત.
હા, એક હું કઉ છું 2500 હાલ દીધા છે.
હાલ દીધા, સારું કર્યું.
હવ અમે અડધું થઈ ગયું હતું ને, અમે ભેગું હંગાતી હંગાત કરતા હતા તે પતાવી દીધું.
હેડો, અમે ટોપું મટ્યું
અત્યારે ઘાટ આવ્યો તો પૂરું થવા આવ્યું.
એવું. હા, હું ઓટો મારતા આવશે તો.
હા, તે જોઈ લેજો અને હું જાઉં છું ગોમમાં.
હા હા, કશું વાંધો નહીં.
હા, તે રહી ગયું હોય તો નજર નાખીને પાહને પટાવજો.
હા, કશું વાંધો નહીં.
હાર હેડો.
હા
હાર.
હાય, અમે ગોડે યાર આટલા ઈંડા છે કે ભેગા કરે પાછું બે હું શાંતિ. આમ કોઈ વધારે નહીં થતું, આમ પૂરું કહી દીધું છે. આવું મૂર્ખો પૂરું થવા ના આવી ગયો. આવો ગોડો
અલ્યા મટુજી,
હું છે?
પૂરું કઈ ગાલ્યું?
અરે થોડી વાતો કરવાની છે.
હા, તો તમારે પેલા ભાઈબંધ રતનભા,
ભાઈ ભાઈ તું વાત નહીં કરજે, મને હું આવે
તમે બધું કોડીને ક્યાં કે રાય?
કંકોડા ગોડીને જાય ઉપરના પૈસા લેવા ના રહ્યો.
ચમ
એટલે મન તો કાઠું પડ્યું, કાઠું પડ્યું એમ કે મન નહીં થતું આમ.
ચમ પૈસા લેવાય ના રે એટલે? હા, આ બધું તમે કોટ નાખ્યું
તો એને હોય હું હોય ઘેણ માર્યા તા આઈને તારે આ બધું હું જ કર્યું છે કે
એવું? હું તો કીધું તાન તમે નહીં કરો ને એ રાય કરી
પૂરું થવાનું થયું કે મન નહીં થતું કે હું જતો રહું છું કે પૈસા કે તને હાલ દઉં, બધામાં જ લેવાય નહીં.
એવું. પૈસા તમે ના લીધા?
આ લીધે કે 1000 રૂપિયા.
કેટલા આલ્યા તે? હે,
એટલે શેમ આમ કરાય રે?
આવો વિલન નીકળ્યો આ તો. હું એને પોરિયો મોણે છે મત તો ના તો કરી ગયો છે, આ બાપડાનું કરી ગયો છો બધું હેતર આખું ગોડાઈ 1500 રૂપિયા લઈને ના આવી ગયો છે, 1000 રૂપિયા આલ્યા છે.
હે મટુજી,
હું એકલા એકલા વાતો કરો
તમે તો જબ્બર કર્યું ને.
જેમ ગોડે જાય જબર કર્યું કોમ એમ કે તો ખબર પડે.
તાણે કોમ જબર નહીં કર્યું, કોમ તો કર્યું છે કર્યું છે, પણ બીજું એ તમે જબર કર્યું.
હો
બકુજી કેટલા પૈસા આલ્યા હતા?
એ તો બાકુ જે તમે ઓના લે તો ઓય મના લે
કેટલા આલ્યા હતા તે?
1000 રૂપિયા લે તક પેલા કે માર નહીં લેવા, એ હજાર હજાર મને આલી દીધા.
હા, અરે મૂર્ખા, 1000 રૂપિયા નતા આલ્યા.
તારે
આખા હેતરના આ ગોડવાના બહાર કાઢવાના 2500 રૂપિયા આલ્યા હતા મૂર્ખા.
એટલા હતા?
2500. એમાં 1000 રૂપિયા તને આલ્યા ને પેલો વગર મજૂરી મહેનત કર્યા વગર 1500 રૂપિયા લઈને જતો રહ્યો.
એટલે મને કહે કે મને તો તારા 1000 રૂપિયા આલ્યા છે,
એ બની ગયો, તમને બનાવી ગયો.
કશું કર્યું નહીં ના વગર છે પૈસા લઈ એમ કે
1500 રૂપિયા લઈ ગયો છે.
પૈસા તો નહીં મેલું ના હું
એવું
એ શું જોશે એ બાજુ જોયો તો.
એક હું તમને કહું છું, એ પૈસા તમારે લેવા છે કે ઉપરના?
હા પૈસા તો લેવા જ પડી કા. અરે આવા તૂટી ગયો ને પૈસા મફત ના લઈ ગયો છે માણસ.
એક આપણે હેલો હોયથી
એને ઘેર જઈને પૈસા લેવા પડી મારે.
એના ઘેર નહીં જવું, બકુજી કન જઈએ, બકુજીને લઈને જઈએ કઈ.
બાકુજી આ અત્યારે હું બેઠો તો મને કહે કે તમે શું કર્યું છે એમ કહેતા હતા.
એવું તે બકુજીને તો આખી વાત કરીએ આપણે, બકુજીને આખી વાત કરીએ.
આ પેલો મફતના પૈસા લઈને ગયો રહ્યા.
હેલો
મેલું તો નહીં પાછો ઉભો તું રહે.
એવું
એટલે કોદાળી લઈ લેવા દે મને.
તો
એટલે મેલવો નહીં આ તમારે. આમ ફૂલના પડી ગયા છો, મને મફતના પૈસા લઈને નાઠો છે. મને ખબર નથી કે આના પૈસા આટલા આલ્યા છે. આ ઘેર જઈને મેલવો નહીં, ને મેલવો નહીં આ તો મફતના પૈસા લઈ ગયો હરે પેલો.
હેલો એક મટુજી, આજ સુધી મેં એક કમિશન નહીં લીધું કોઈનું.
જેવા એરંડા છૂટે એવા ટોટિયા છૂટી નાખવાથી ના તો
એવા મહેનતના પૈસા ખવાતા એટલે.
હવે ઘેર જઈને પોળો કઈ નાખો,
હા હેલો હેલો,
બસ એરંડા આટલા ઉપડી નાખવા દે. એટલે કોણ બોગાળા કરતું કરતું આવે કોઈ ખબર પડતી નહીં.
ખબર ના પડે યાર.
ઓહો,
મફતના પૈસા લઈ ગયો યાર.
અરે આ શું થયું છે? કોઈ હપાડ્યું છે?
કેટલા પૈસા લ્યા છે?
અલે આ તે બે સો ભેગા ખબર નહીં તને હાલે ને
એ તો પૂર્વ કોઈ ઘેર ના કે મને તો થતું નહીં એમ કઈ ના ને તો.
એ કે હે ને કમિશન ની વાતો લે.
પૂછો તમે શું થયું વાપરો અંગાથી
અરે આ કદાચ બકુજીએ 2500 રૂપિયા આલ્યા છે અને પેલો મને કે 1000 રૂપિયા લઈને ગયા છે.
ગોડી.
અલે તારા 2500 ને હજાર નું કોઈ પિક્ચર ખબર પડતી નહીં મને હમી રીતે કયો.
હું સમજાવું આપણો તમે આપણો ઓન આલ્યું કે એંડા ગોડવાનું તે પેલા ભાઈને એવું કર્યું, કોઈ ગોડ્યું નહીં અને તમારે ડાયરેક્ટ વાત કરી લીધી 2500 રૂપિયાની. અને આ ભાઈને એવું કીધું ખબર છે કે આપણે 1000 રૂપિયા મારે હેતર રાખ્યું છે તે તમે ગોડો, મારે ગોડવું નહીં, અને 1000 રૂપિયા આલીને 1500 રૂપિયા લઈને ઘેર નાખી ગયું.
અલ્યા હું જતા આવતા જોતો તો ગોટ ગોટ એ કરતા આ બે હીરો તો લ્યા.
એ તો ખાલી બકુજી બતાવવાના ખાવાના અલગ જ આવ્યાના.
અલે આ એને કશું કર્યું નહીં ને મફતના પૈસા લઈ ગયો છે રે.
હા એક હોબળો.
એ બધું રવા દો ને, ઈંડા વેચીને 500 કરી આલો રે મને.
અલ્યા તો
ના તોય મટુજી ફોન કોના તો
જે હો ભાઈ થોય રે કોમમાં હી.
અલ્યા મારું હો ભણે રે. હું કહું છું જો લે એ દુરિયા
જો
ઉભા રહો.
હોબળો મટુજી, તમારું હું 500 આલું, એ આપણે બાળા કાઢવાનું બાકી છે કે કાઢી નાખજો.
ઓવા
અને એના પાહાણ આપણે એ મોણ 500 તમે જાતે સોદો મારે, બરોબર?
પણ મફતના 1500 લઈ ગયો એ.
એક બકુજી એ મફતના ના જવા દેવો યાર,
અલ્યા પણ અલ્યા જવા દેવા ના નહીં ભાઈ. હોબળો તો એ તને 1000 રૂપિયા લઈ ભાઈ. હે એક તો એસે ચઈ લઈ લીધા છે, તને જોરાઈને આલી દીધા.
હા એને મને કીધું કે ભાઈ 1000 રૂપિયા બકુજીને આલ્યા છે, એટલે મૂકું 1000 રૂપિયા આલ્યા એટલે કે મારે નહીં લેવા, મૂકું લાયા 1000 રૂપિયા તો હું લઈ લઉં, તું કશું કર્યું નહીં અમે હું લઈ લીધા
અને મારે ગોડવું એ નહીં એમ કહેતા હતા કે
કે મારે કોમ નહીં થતું એમ કે મૂકું તો ના થતું હોય તો ઘેર નહીં જા.
હા તે 500 હું તમને આલું છું, બરોબર?
હા
તમે એ કાઢી નાખજો અને ઈવાના પાહણ હેડો આપણે તઈને થઈ અને આજે તમારા પૈસા જે મજૂરી વગરના લીધા છે ને તો ભલે 500 થોડું માં પણ 1000 તો મને લાવ.
હા
હેડો હેડો હેડો.
એટલે નહીં મેલવાનો, ફાડી નાખો, મારો મગજ અટકી ગયું છે. આ જો ક્યાં પૈસા બધા મારે કેવા ખાવાના રહ્યો, અડધો નાખી નાખી ગયો તો મોરા શું ગયો
હા હા એ તમે ઈ જે ખબર પડે તમારે. હેડો.
એ ઓય તો પણ ઓય છે ના
અરે એના બધા અડ્ડામાં ખબર છે. હેડો.
જો તને હા ખબર પડતી નહીં મને.
અરે ને સયાર હેતર નહીં પોતાનું રાતના નીંદ રોય છે.
એટલે પેલો રે
પેલો રહ્યો એ
હા હા અલ્યા અલ્યા
મોરો તો હા નહીં મેલો, ફાડી નાખો છો મેં ઠપલ 1500 લઈ નહીં મેલવાનો તો
અલ્યા દુરિયા.
હાકો ઉભા રહો યાર.
ઉઠાડી લે છો પડો પૈસા લઈ
હે હા હા ઉઠાડો છો પોતાને ઝપી દો. અરે આ દુરિયા લઈ લેજો, આ લઈ લેજો.
એને ફાડી ના હોય ના ગોળી.
બોલા તમે કોકને મહી નાખો
ઉભા રહો ઉભા રહો, શાંતિથી પૂછશે પેલા કે શેમ તમારા અંગતે આવું કર્યું. શાંતિથી પૂછશે પેલા ધીરજ રાખ.
પૂછશે. હા હાકો તમે
અરે બે લગાઈ દો પછી પૂછીને તો આજ તો
અલ્યા પૂછશે છે લ્યા, હાલ ઊંઘી જાય છે કે એવું થાય છે?
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
દુરા ઉઠાડજે લે, ઉઠાડી લે. અરે છો બેહના ગોળી પડે છે 1500 લઈ જા દુરા.
અલ્યા
અરે ઉઠાડો ને,
એ રતનભા,
ઉઠાડ ના કાન મેલું છું મોઢા પર હમણાં
એ રતનભા
હા
આમ તમે બોલતા ના શોર્ટ
જો કા ઊંઘ્યા છે?
તારા દોત પાડી નાખે.
લ્યા.
અરે ઠરો કે.
ખરેખર મટુજી, અલે ત્યાંની રી હુવા કાઢી છે.
અલ્યા રીતો બીજી છે લ્યા.
અરે તે માથે પડ્યા આગળ શું કરવા આવ્યા છે પેલા વાત કરો.
એક
એને પૂછો.
તું ધક્કા મારે છે લ્યા, એક મુરકવા કાસો નહીં થયો.
પૂછવા કે જરા હું થયું કે?
હું થયું લ્યા?
તમને કેટલા પૈસા આવ્યા હતા ઓને?
કોને?
ઓને બકુજીએ પૈસા.
એક પૈસા મને ગમે જ જેવા આલ્યા હોય, બરોબર? એ તારે હું લેવા દેવા?
બકુજી
ઉભા દુરજી, તમે વાત જ કરતા નહીં આપી યાર ભલા માણસ. હું કઉ છું બે હો શાંતિ બેસજો તઈ આગળ.
એ બેહવા નહીં આપણે યાર.
હા, ઉભો રહે તું બકુજી, તાય બેહો.
હું કઉ છું હા અલે આ ઉભા રહો કે આ ઠરો મટુજી ઠરો.
અલ્યા બે હુએ ના મુ.
હું કઉ છું તને જો કોમ કોઈ તમે એકલો કર્યું નહીં બરોબર? આપણે હેતરના 1500 રૂપિયા કર્યા હતા તે હજી પાથરા બારા નીકળ્યા નહીં બરોબર?
નહીં,
એક હું કઉ છું કે તમે કોક અને કહે મને 1000 રૂપિયા આલ્યા અને છેતર્યો છે કોક.
એક શે રીતના ક્ષેત્રો ભાઈ?
અરે આવ્યો તો કે મને કે છે કે બકુજીએ 2500 આલ્યા છે.
એક રતનભા તમારે બકુજીએ 2500 રૂપિયા નહીં હાલે?
એક 2500 માં બકુજી કન્યા રાખ્યું તું હું લ્યા, બરોબર?
હા, રાખી દઉં.
આ મારા હંગાતી મજૂરી આવ્યો તું અને શેમ તો પૈસા હાલતો તન તન નહીં પૂછ્યું લ્યા કે કેટલા લેવા છે?
હું તો 1000 રૂપિયા કીધા પણ બકુજીને તને 2500 નહીં આલે રે.
તને પૂછ્યું એક બકુજી અને મને પૂછ્યું કે તારે કેટલા લેવા છે? હું કીધું એક મણ કે 1000. હે, હું કીધું 1000 આલું છું, આ બધું કરીને આઈ જજે. બીજા 1500 મારા કન્યા હતા, એમાં હું તને હજી એમ ના પાડી છે લ્યા, હે કે હું તને પૈસા નહીં આલું?
વાત તો સાચી છે મટુજી.
આ મટુજી તો તમે ઉચ્ચક હોય માર પાસેથી લીધું અને કોક તમને ઉચ્ચક આલ્યું એ વાત કરીશ. તમે કેટલા માગ્યા હતા?
હું તો 1000 રૂપિયા માંગ્યા હતા.
1000 રૂપિયા માગ્યા હતા. અલ્યા ત્યો બો ગાળા કરી કઈ નો હેડ્યો આવ્યો છે બૂમો પાડી પાડી. હેડ આજ તો કઢાવા છે ને તાર 500 નહીં હાલવા. આ ભલા માણસ પાન તું રાખ્યા છે ને પાછો.
એક આ હું કેતો એમ કેજો, હું કેતો
હે આજ તો કે
આ લઈને આયા હતા રે, હા લ્યો લઈને આયા હતા તમને મારવા.
અરે બસ કોમ બધું હું કર્યું છે
અલ્યા કોમ કર્યું છે પણ તું જાતે 1000 રૂપિયામાં કે છે બધું કાઢેલો અંગાથી રાખીશું કહે છે ને.
આ લઈને આયા હતા એક મટુજી.
એક આ મને સોર ગણે છે એમ કા?
એક હોપરો હોપરો હું સમજાવું હોપરો મટુજી, ઓમાં કેવું છે મગજનો સોદો મારે છો હોય મારા પાસે 2500 રાખ્યું તું અને તમે કોક 1000 રૂપિયા મેં પાસેથી રાખ્યું.
હે લ્યા,
એટલે હવે મને કીધું કે 1000 રૂપિયા આલ્યા છે તો ભાઈ 1000 રૂપિયા કેટલા લેવા? હું 1000 રૂપિયા.
તાણે એ તો કહે છે કે મટુજી તાર કેટલા લેવા છે કે મટુજી કહે 1000.
હા તો હું 1000 જ માંગ્યા હતા પણ તમે તો વધારે પૈસા લ્યા છે.
તો પછી મૂર્ખા નહીં, મૂર્ખા તમે છો મટુજી યાર.
અલ્યા પણ
એક હું તને 1000 આલ્યા એ વખતે તને પૂછ્યું લ્યા કે કેટલા લેવા છે? એક 1000. તો હું તને ત્યો 1000 આલ્યા તો તાર કહેવાય મને ફરજ હતી કે લ્યા કે તમે હું તો મને 1000 આલો છો, તમે હું લે હો? તારે મને ના કહેવાય. અને હું તને ના પાડી કે 1000 પછી તને પૈસા નહીં આલું.
એક હા, મને ખબર પડી કે આ 1000 પાણી લાલચમાં આવી ગયેલા છે.
લાલચમાં આવી ગયા છે રે.
લાલચમાં બાકુ નહીં આવ્યો.
તાને
અરે કોમ બધું હું કર્યું છે તો અત્યારે કશું કર્યું નહીં મને તો પૈસામાં.
અલ્યા પણ તું ઊંચા કો હવાના હજારમાં હું કરી નાખું એમ કઈ માં છે, બધું આલ્યું છે તો પછી.
ના કરું કોમ.
આ રે આ રે મૂર્ખા મજૂર છે આ રે.
એટલે તારે છૂટી પડવું પડે.
પણ આ મોલ કે મારે નહીં થતું.
એટલે ના થાય તો તારે કેવું પડે કે હજારમાં મને ના પાલવા, તો પછી તારે છૂટી પડવું હતું.
મને કહે કે વધારે સોદો મારેલો છે આનો.
એક હજારની ના 1000 મારા આ કોદારી ના 500 રૂપિયા તાર ભાલવા આવો એટલે
આવી ખબર હોત તો કોદાળું ના લાવો એટલે
એક હું હાથેથી ગોડો,
હું ગમે તે કરો.
એક આવ્યો મને મારવા આવ્યો તો એમ કા અમે કોને મારવા આવ્યો તો એમ કે હે હે
તાણે
કોણ મારવા આયા વળી?
એક આમ તું આથી છે સેવો હાજો છે લ્યા, હે ઓથી છે તું છે એવો હાજો છે એમ કે છે.
એક તો હું કરે હતા
એક બકુજી આપણે હેડો, આ તો ઓહન કોઈ કીધા જેવું નહીં. આપણે હેડો,
જો
આપણે આપણા ધંધા વળી ગયા. આ તો ઓહન ઈવોને કરી ગાલ્યું.
હા, એક દૂર આપેલા પાથરા તું કાઢી નાખે.
એક ધુરા ઓન તમે લઈ જાઓ બરોબર, લે લે બકુજી આ પૈસા બરોબર, એ બધું આના કને કરી નાખો, મારે નહીં જોતું.
હું તો ના કાઢું, હું ના કાઢું.
હે
એ તો હું કરી નાખે.
હારું હેડ લે, પાથરા કાઢ, હેડ હેડ એમ.
કંટાળ્યો ખરેખર. આ કારિયા જેવો મૂર્ખો ના જોયો લ્યા. એને ગીઝામ તો ગાલ્યા પણ એને ખબર નહીં કે ગીઝામ કેટલા જા 500 રૂપિયા આલ્યા. આ હજાર તો પાછા મફત ના આવી ગયા અને પાછો એરંડા ભેગા કરવા મોકલ્યો લ્યા. એક બાપુજીને બધો લઈને આવ્યો તો શું કર્યું, શું કર્યું? આપણે શું મફત ના લીધા? એ કરી દે હે કોમ અને વળીને પાછો મારા કને આપવાનો છે કે.
છોડી દે, છોડી દે.